હજુ પણ બેકાબુ છે. રફાળેશ્વર પાસે પાનેલી રોડ પર આવેલા કારખાનામાં ભીષણ આગ લાગી. ભીષણ આગ લાગતા આજુબાજુના કારખાનામાં આગ પ્રસરી ચૂકી હતી. ગઈકાલે બપોરે બાર વાગે લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. આગ લાગ્યાના એક કલાક બાદ ફાયર વિભાગની ટીમ ત્યાં પહોંચી અને ફાયરની ટીમ મોડી પહોંચતા આગ વિકરાળ બની ગઈ હતી તે પણ જાણવા મળ્યું છે. આગમાં આખું કારખાનું બળીને ખાખ થયું છે. લાખો રૂપિયાનું નુકસાન થયું છે. ફાયર વિભાગની ટીમો સતત પાણીનો મારો ચલાવી રહી છે. તો ગઈકાલે લાગેલી આગ હજુ પણ બેકાબુ છે. ભીષણ ગરમીની ચેતવણી વચ્ચે કેન્દ્રની એડવાઇઝરી જાહેર. હીટસ્ટ્રોક જીવલેણ સાબિત ન થાય તે માટે સરકાર સક્રિય છે. આરોગ્ય મંત્રીએ હવામાન આરોગ્ય અધિકારીઓ સાથે બેઠક કરી છે અને આ મુદ્દા પર ચર્ચા કરવામાં આવી છે. મહત્વનું છે કે લોકોને ગરમીમાં ખાસ સાવધાન રાખવાની સલાહ અપાઈ છે. તો લોકોએ બપોરના સમયે અને જ્યારે તડકો છે તેવી જગ્યાઓ પર ન જવા માટે અને પાણી વધારે લેવા માટે સલાહ અપાય છે. પાણીની બોટલ હંમેશા સાથે રાખવી જોઈએ. સતત લીંબુ પાણી કે પ્રવાહીનું સેવન કરવું જોઈએ. ઉનાળાના ફળો ભરપૂર પ્રમાણમાં ખાવા જોઈએ. કામ વિના બપોરના સમય બહાર ન નીકળવું જોઈએ. મહત્વનું છે કે હવામાન વિભાગે આ વર્ષે એપ્રિલ, મે અને જૂન મહિના સુધી દેશના અનેક રાજ્યોમાં સૌથી વધુ ગરમીની આગાહી કરી છે, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, ઓડિશા, ઉત્તર છત્તીસગઢ અને આંધ્રપ્રદેશનો સમાવેશ થાય છે. આ વખતે સરકાર એટલા માટે સક્રિય થઈ છે કેમ કે એપ્રિલથી અનેક રાજ્યોમાં લોકસભાની અને વિધાનસભાની ચૂંટણી યોજાવાની છે. આ દરમિયાન મતદાનના સમયે લોકોને કોઈ અસર ન થાય તે માટે સરકારે લોકોને સતર્ક રહેવા માટે ખાસ સૂચના આપી છે.